હા.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા કોલ રેકોર્ડિંગમાં. આવા અવનવા કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બોલો.
કોણ બોલો? વિનુભાઈ બોલે?
હમ.
હું વલ્લભભાઈ બોલો પાવઠીથી.
હા.
હા, એટલે ગૌતમ નહોતો ને?
નહીં.
એ એની વાડીએ વયો જતો. હું પાવઠીથી તળાવ આવતો ને 10 વાગે, એ એને ફોર વ્હીલર જતો હતો એની વાડીએ.
હમ. હમ.
બે ત્રણ જણા બેઠા ને પોચે હાંકતો હતો એ.
હમ.
હા, ઈ બાજુ છે ને, એ માયા બાજુ છે બધાય.
હમ.
એ 6 તારીખે હું કામે ને આપડા હાંકડાના પટિયા કચરા પેટી નથી,
હમ. હા.
ત્યાં કચરા પેટી પાસે માયાની ગાડી વાડીની આડી ઊભી હતી.
હમ હમ.
એટલે મેં કીધું આ છે ને ગૌતમ ને આરસી ને મળવામાં મીટિંગ કરવાની છે. મોડલ ગીગા ભૂમની વાડી છે ને મોડલ રાખેલી, ત્યાં એની મીટિંગ હતી ગૌતમની, આરસી અને માયાની, ગીગા ભૂમન છોકરોની.
હમ હમ. હમ. હમ હમ.
એટલે એ આ આપણી સમાજ બાજુ નથી, એ એની બાજુ છે એમ.
હા, તો એની કરે છે ને. બસ.
મેં હરુભરું જોયેલા છે ત્યાં એને.
હા હા.
હમ. મેં ધમભાઈ વેગન ને મેં ફોન કર્યો હતો.
હા.
મેં કીધું આ તરત ને તરત મેં ફોન કર્યો હતો, તક હોય નહીં. મેં કીધું હા હા, પણ હું ભાઈ નજરે જોઈને આવ્યો ને.
હા, તો પાકું જ છે ભાઈ.
હમ. આરસી એની બાજુ છે.
હા, એ બધા એની કોર છે, એનું કઈ ગયેલા હોય ને ત્યારે પૈસા મળે એની કોર જાય એમ છે બધા.
હમ. હા. હમ હમ.
આ બધું પૈસાનો તોડ થઈ જાય એટલે પૈસા હાટું જાય.
હમ.
સમજ્યા?
આનું કઈક કરવું તો હવે ગૌતમનું.
તો એ આપણા સમાજનો ઉઘાડા પાડા તો જ ને થાય, ખબર પડે.
હમ હમ.
સમજ્યા?
હું તો હીરાભાઈ ને ફોન કરવાનો છું.
હા હા.
હીરાભાઈ ચોખ્ખું કહેવાનું છે કે આવી રીતે છે ને તમે આમ દોડો તો આ લોકો આમ દોડે.
હમ હમ. હા
અને દિવ્યેશ ને હું ફોન કરી, ગૌતમ બાકી મૂકવાનું થતો જ નથી.
હા. ના ના ના, કેવું તો પડે આગેવાનો નથી.
હમ. તો
સમજ્યા?
આ પેલા માથે પાણી ફેરવે આ લોકો.
હા એમ.
હમ.
આ તો એ તો તળાજામાં રેલીમાં ના પડતા હતા ઘણા સમાજને, તમારે નહીં જવાનું એમ.
હમ. એ આગલે કાલે એની આગળ કોઈક બેઠો હતો ને એ ન ઓળખાણો, બાકી ગૌતમ પોતે જ હાંકતો હતો. એ તો મને ખાસ ધ્યાન છે. અમારે પીરની દરગાહ આવે ને પાવઠી પાસે, ત્યાં મને હમા મળ્યા હતા ગાડી લઈને.
હમ હમ. એ તો એની ગોરજ છે ને, પણ મેં કીધું સમાજને ઘણાને ફોન કીધું આ ન કરતા ને જાતા નહીં ક્યાંય એમ.
હમ. હા હા.
એવું કીધું એને.
હમ હમ.
સમજ્યા?
એટલે હું આ હીરાભાઈને ફોન કરી અને દિવ્યેશને કરવો ફોન.
દિવસના તમે બગદાણા હરુભરું જવું હોય ને તો એ જવાનો છે આજે 4 વાગે.
હા. આજ આવે કાલે આવે?
આજ આજ.
આજ આવે.
હમ.
સમજ્યા?
હમ.
એટલે એને હરુભરું વાત કરાય.
હમ.
સમજ્યા? એટલે જો અમે હમણાં કાંક કહેવું ને અમે તો આના વિરોધમાં સહી કાકો ભત્રીજો.
એ વાંધો. હમ. હા હા હા, તરત કે આ હતું તમારી વિરોધમાં છે એમ.
હા એમ.
મેં તમારા ગામના ને બધાને કહી દીધું, મેં કીધું આવી રીતે છે ને, હાલો જોવું હોય તો હાલો મારી હારે, તારે તારે શું કરે એમ.
સમજ્યા? હા એમ. સમજ્યા?
હમ.
એટલે અમારું પાછું કોઈ માને નહીં, નકર તો હમણાં અમે એને વાંકા વાળી દઈએ.
હમ. હમ.
સમજ્યા? આપણે બંધારામાં પૈસા ખાઈ ગયો ઈ.
હમ. હમ.
એટલે બંધારામાં રેત વાપરવાની ના ઉબાળો થયો.
હમ.
એટલે અમારું કોઈ નહીં માને, સમજ્યા? અમે કેવું તો એને ખબર છે કે આનો વિરોધ છે આપણે, એટલે સાચું હોય તો હગા બાપને કેવું પડે.
હમ. હમ. ના ના, હું હાલે.
એટલે એને કયો તમે આગેવાનો
એ તો હું વાત કરી ને ગીરાભાઈ ને કહે ને દિવ્યેશ ને વાત કરી.
ને તમ તારે 4 વાગે બગદાણા જવું તો હું બરોબર તમારે યારે આવી.
હમ. અત્યારે પણ હું કામે હોય ગયો, મને હોમવાનું હતું, દિવ્યેશ જાય એમ હતું એમ.
ના ના, 4 વાગે આવવાનો છે.
હમ. અત્યારે હું અત્યારે કોટડા બાજુ છું.
અને 4 વાગે આવી જાય ને તો બપોર પછી રજા પડી.
હા, બપોર પછી રજા પાડીને આવી જાવ લ્યો.
તમે આખો ઓડિયો સાંભળો તો જો આવા લોકોને કામનું ઠેકાણું નથી, પોતે કામ કરવા જાય છે પણ કેવી રીતના હું એ વાતચીત કરે છે, તમે આખો ઓડિયો સાંભળો કે જો આનું સમાધાન થઈ જશે તો બે સમાજ વિશેનો જે વિવાદ છે એ પૂરો થઈ જશે. પણ આવા લોકોને શું મજા આવે છે એ નથી ખબર, નથી કાંઈ લેવા દેવા અને સમાજનો ઠેકો લઈને નીકળી ગયા છે. સમાજમાં બે સમાજમાં ક્યારે પણ કોઈ પણ વિવાદ થાય ને તો હંમેશા સમાજના કોઈ પણ લોકો હોય વિવાદને અંત કરવાનું કામ કરે, પણ આવા લોકો વિવાદને પૂરો કરવાની બદલે શરૂ કરવાની વાત કરે છે કે આ એની બાજુ છે ને આ પૈસા ખાઈ લે ને આના પૈસા ખાઈ લીધા ને આવા લોકો સમાજના લોકોને તો નથી આગળ આવવા દેતા, પણ બીજા લોકોને પણ આ હેરાન કરે છે. તો આવા લોકો માટે તમારું જે પણ કહેવું હોય કમેન્ટમાં લખો, વિડીયો શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ફોલો કરો.